નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમારું ખાતું બેંક ઓફ બરોડામાં હોય તો તમારા માટે એક મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. વન નેશનલ વન કાર્ડ પહેલ સાથે મેળ ખાતી બેંક ઓફ બરોડા ભારતની જાહેર ક્ષેત્રની અગ્રણી bank national com mobility card rupees reloadable prepaid card launch કર્યું છે. N C M C rupees platinum card interoperable અને બહુહેતુક છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો રૂપીસ પ્લેટિનિયમ ઈએમએમ ચિપ્સથી સજ્જના આ નવી કાર્ડ કોન્સ્ટેલેશન અને મુશ્કેલી મુક્ત વ્યવહારો, જાહેર પરિવહન, એટીએમ રોકડા ઉપાડવા અને ઓનલાઈન ઓફલાઈન ચૂકવણી જેવી વિવિધ જરૂરિયાત પૂરી કરવા માટે રચાયેલ છે. વધુ કાર્ડનો ઉપયોગ રોજિંદા વ્યવહારો માટે થઈ શકશે, જેમાં એટીએમમાંથી રોકડા ઉપાડવા અને પોઈન્ટ ઓફ સેલ મશીનો અને ઈ કોમર્સ પ્લેટફોર્મ દ્વારા ચૂકવણીનો સમાવેશ થશે. ત્યારે મિત્રો, બીઓબીની શાખાઓમાંથી ગ્રાહકો અને બિન ગ્રાહકો બંને સરળતાથી કાર્ડ મેળવી શકશે અને તે વાસ્તવિક સમયમાં ઉપયોગ માટે તરત જ સક્રિય થઈ જશે. આ કાર્ડ એનસીએમસી સ્પેશિયલ ટર્મિનલ્સ પર ઓનલાઈન અને ઓફલાઈન બંને વ્યવહારોની સુવિધા આપશે. તે કોઈપણ સમય મહત્વ ઓનલાઈન વોલેટ બેલેન્સ મર્યાદા એક લાખ, મહત્વ ઓનલાઈન વોલેટ બેલેન્સ મર્યાદા બે હજાર સાથે આવે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.